ઠાકર દાદાનું સામૈયું અને રામાપીર દાદાનું સામૈયું.
દેખાતો તમે છે, કેમ કે વરસાદના કારણથી અત્યારે નથી, નકર અત્યારે જમણવાર થાય. તુલસીનું આયોજન છે, તમે જોઈ શકો છો. અને આપણે મસ્ત મિક્સરમાં કાઢે છે. તો અત્યારે એવું છે, તો તમે ચોખા કાઢ્યા છે એમાંથી કેટલા. અહીંયા ખાલી તો ખમણ જ, ખમણનું પૈસે રસોડું છે.
ઠાકર ભગવાન.
તુલસી લગ્નનું ભવ્ય રસોડું, ગામ હાથબ, ભાગ બે. હેલો પબ્લિક, કેમ છો બધા? મજામાં? અરે મજામાં છો, મજામાં છો. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે આપણે પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને અત્યારે જે આથમી ગયો છે. તો અત્યારે પહેલાં દિવસ છે, કાલે દિવસમાં જે કળી હતી, પહેલો ભાગ તમે જોયો છે, ન જોયો તો જોઈ ગયો. એમાં આપણે કળી પાડતા બસોથી ત્રણસો જણા મિત્રો કામ કરતા, હાથબ ગામ સમસ્ત આયોજન હોય છે તુલસી લગ્નનું. તો આ છે આપણે બીજો ભાગ. તો આજે મિત્રો આપણે સાંજે દી આથમી ગયો છે. હવે જે હવે કાલે જમણવાર છે, પણ જ્યારે આખી રાતનું રસોડું કેવી રીતનું છે એ દેખાડીશ. અને દાળ, શાક, ભાત બધું બનાવી પછી હાન પછી આપણે તુલસી માતાજીના લગ્ન આવે છે, જાન આવે છે ઠાકર ભગવાનની, એ લાઈવ કરીશું આપણે યુટ્યુબ ચેનલ પર આજથી. અને પછી આખ્યાન છે એ પણ લાઈવ કરીશું, તો ખાસ કન્ટિન્યુ બનાવજો. તો ચાલો, પહેલાં તો કેવું ધમધમતું ભવ્ય રસોડું છે એ દેખાડું, ખાસ કન્ટિન્યુ બનાવજો. અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. લાઈક કરી દેજો મસ્ત મજાની. તો ચાલો હવે જઈએ અહીંથી મિત્રો, બાજુમાં છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જે હતું ને એ અત્યારે આપણે કળીને એવું પડતા.
તૈયાર રહેજો, પણ એ પહેલા આપણે રામદેવ બાપા અહીંયા પધારી ચૂક્યા છે લાલજીભાઈ ગોવાળના ઘરે રામદેવ બાપા.
અને હવે અત્યારનું રસોડું તમે જોઈ શકો છો, કાંદા કાંદી બધા બટાટા ને એવું બધું કાઢે છે. આજનું રસોડું એવી રીતનું છે. કાલે ખાલી કળી જ પાડી હતી અને આજ બીજું બધું રસોડું આ છે. તો ત્રણ રસોડા કર્યા.
આપણે અહીંયા સ્થાનિક બહેનો કેતન દીકરીને સામૈયો લેજો.
પહેલાં કાલે કળી પડી ને એ મિત્રો મટકી વાડી હતી ના રાખેલો હતો. અને અત્યારે આપણે તુલસી માતાજીનો અહીંયા જો લગ્ન છે આ સામે, અને ના મિત્રો લાલક મિત્રો આ એક રસોડું અહીંયા છે અને એક ઓલી બાજુ છે, તો ના પણ આપણે જઈશું, તો ખાસ કન્ટિન્યુ બનાવજો.
ખાતા મેળવતા બહેનોને આવવાની ઈચ્છા હોય સામૈયામાં એ સામૈયામાં જોડાઈ જજો. પૂજા વિધિ થાય ને એટલે આપણે દાદાનો સામૈયો આપણે અહીંયા સ્ટેજ ઉપર આવી જાય, જેથી કરી ઠાકર દાદાનું સામૈયું અને રામાપીર દાદાનું સામૈયું બે ભેગા ન થઈ જાય, એટલે આપણે વહેલા રાખ્યો થોડો.
અને અત્યારે આપણે જો બટેટા કાઢે છે કાંદા કાઢવા તમે, અને આ બાજુ બધા અત્યારે બસ મોલે છે. તો તમે એ રીતનું છે રસોડું ધામધમતું તુલસી માતાજીનું ભવ્ય ભવ્ય રસોડું છે.
જે બહેનોને રામદેવ બાપાના સામૈયામાં જોડાવાની ઈચ્છા હોય તો આપણે લાલજીભાઈના ઘરેથી ખાટિયા બાપાના મંદિરેથી થઈ લાલા.
અને અત્યારે મિત્રો તુલસી માતાજીની જાન, ઠાકર ભગવાનની જાન આવે છે, તો એનો પણ ભવ્ય ભવ્ય તુલસી લગ્નનું આયોજન છે. અને તમે જોઈ શકો છો આ બધા અહીંયા બેઠા છે રસોડું. આ એક રસોડું આપણે અહીંયા છે અને એક છે આપણે બીજું રસોડું. ત્રણ રસોડા ફૂલ કર્યા, કેમ કે વરસાદના કારણે બધું પલળી ગયું એટલે. અને અત્યારે તમે જોઈ શકો છો બધું ટમેટાને એવું બધું મોળે છે, ડુંગળી એવું બધું મોળી રહ્યા છે, એ રીતનું છે. તો કાલનો જમણવાર છે, કેમ કે વરસાદના કારણથી અત્યારે નથી, નકર અત્યારે જમણવાર થાય. તુલસી લગ્ન પૂરા થાય, જાન પૂરી થઈ જાય એટલે. અને અત્યારે જો તમે આ છે આપણે બટેટાને એવું બધું કાઢે છે, એવું છે.
ચાલો, તુલસીમાનું નામ લ્યો, ઠાકર દાદાનું નામ લ્યો.
ભવ્ય રસોડું છે તુલસી માતાજીનું અને તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો ભવ્ય ભવ્ય રસોડું છે અને અત્યારે મિત્રો ઠાકર ભગવાનની જાન આવે છે અને એનું ભવ્ય રસોડું છે.
અત્યાત્ય મહામાત્યલીય ફલે માસપ્તમે માસે ફલે માસ માસે માસુ
તો અત્યારે બટેટાને એવું ફોલી રહ્યા છે બધા અને હાથબ ગામ સમસ્ત બધાનું આયોજન છે, તમે જોઈ શકો છો. અને આપણે બટેટાને એવું બધું ફોલી રહ્યા છે અને હનકા તમે રીતનું કાંક છે ને બધું બટેટાને ફોલે છે બધા હાથબ ગામ સમસ્ત ભાઈઓ બધા, વડીલો છે, ભાઈઓ છે બધા, તમે જોઈ શકો છો.
કાર્તિક માસે કિમ દેવા ત્રયોદશ મંગલ
આપણે મરચાંનું પહેલાં તમે જોયું, મરચાંનું મોડે છે, ડુંગળી છે અને અહીંયા બટાટા ફોલે છે. તો તમે એવી રીતનું ભવ્ય ભવ્ય ધમધમતું રસોડું છે, જોઈ શકો છો. તો જોયું ને, હાંજે રસોડું હતું એટલે હાંજી પછી આ પછી આખ્યા નહોતું, એટલે પછી હાંજી થોડું ઘણું હતું. અત્યારે સવાર પડી ગયું છે અને તુલસી માતાજીના મિત્રો લગ્ન પણ થઈ ગયા છે. તો ચાલો કેવી રીતનું છે અને તુલસી માતાજીના લગ્ન થયા છે એ તમને લાઈવ આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. ને અત્યારે તમે જોઈ શકો છો, આ છે આપણે ભવ્ય ભવ્ય રસોડું અત્યારે. તો અત્યારે બપોર પછી મિત્રો આપણે જમણવાર ચાલુ છે અને આ છે આપણે મિત્રો અહીંયા દાળ ને એવું બને છે, તમે જોઈ શકો છો. આ મેં બધો મસ્ત મિક્સરમાં કાઢે છે. તો અત્યારે તો આ મિક્સરમાં કાઢે છે બધો અહીંયા. અને આ છે ટમેટા છે, મરચાં છે, લસણ, બધું અલગ અલગ વસ્તુ છે. તો અત્યારે મસ્ત મિત્રો આપણે હાથ આખા હાથબ ગામ સમસ્ત છે, તો હાથ હાથબ ગામની મિત્રો રસોઈ બનતી હોય છે ભવ્ય ભવ્ય તુલસી લગ્નનું. તો આ છે મિત્રો દાળ બને છે, તમે જોઈ શકો છો મોટો ટોપ આખો દાળનો ભરાઈ ગયો છે. અને ઓલામાં મિત્રો આપણે ચોખા કાઢે છે, બે બાજુ તમે ચોખા કાઢેલા છે. હા, તમે જોઈ શકો છો બધા આપણે ચોખા ને એવું છે. તો તમે ચોખા કાઢ્યા છે એમાંથી કેટલા. અને એમ કામ છે આપણે રીંગણાનું મોડે છે, તમે જોઈ શકો છો. હવે આ હાથબ ગામના બધા ભાઈઓ છે ત્યારે તો તમે ચોખા રીતના તુલસી લગ્ન છે મિત્રો. આજે જાન પૂરા થઈ ગયા છે અને હવે તમે જોઈ શકો આ ભવ્ય ભવ્ય રસોડું છે. તો તમે રીંગણા મોડે છે આ બાજુ છે અને બટેટા પણ ફોલાઈ ગયા છે. આ બટેટા પણ ફોલાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આપણે હાંજુ તમે દેખાય એ બટેટા ફોલાઈ ગયા છે. રીંગણા હવે કટિંગ થાય છે. તો ચોખા આવી ગયા છે કેટલા બધા. આ છે મિત્રો આપણે ચોખા અને હજી બીજા કાઢવાના છે એવું છે. રસોડું આવી ગયા. તો આ છે આપણે બીજું રસોડું. અહીંયા ખાલી તો ખમણ જ ખમણનું પૈસે રસોડું છે. તો ત્રણ જગ્યાએ રસોડું કરવું પડ્યું, કેમ કે વરસાદના કારણથી મિત્રો આપણે રસોડું અલગ અલગ કરવા પડ્યા ત્રણ જગ્યાએ. પહેલાં આપણે મઢની વાડીમાં હતું એક, બીજું છે, પછી અહીંયા ત્રીજું, ત્રણ રસોડા થયા છે એ રીતનું છે. કારણ જોઈ શકો છો અહીંયા આપણે બે ચૂલ ઉપર મિત્રો ખમણ સડે છે જો તમે. અને એક ચૂલ અહીંયા હજી બાકી છે, એની ઉપર ખમણનું છે પૈસા આ પૈસા ખમણના ચૂલ છે એવું છે. અને અનકા આપણે ખમણને બધું તૈયાર થઈ ગયા છે તો તમે એ રીતનું છે. આ બધા આપણે ખમણ બનાવે છે અત્યારે. તો અત્યારે તમે જોઈ શકો છો આ છે આપણા દાદા સ્પેશિયલ ખમણના રસોઈયા છે. મિત્રો ખમણના છે પાનકામ આપણે ખમણનો ટોક થઈ ગયો છે બધો. તો અત્યારે આ બાજુ મિત્રો આપણે મસ્ત આખો બધો ખમણનો ટોક થઈ ગયો છે. તો આખો એવી રીતના છે બધા ખમણ આખા અહીંયા ઢાંકી દીધેલા છે બધા રીતના છે ખમણ ટોક. અને એનકા આપણે સડી ગયેલા એક ગાણ છે, બીજા સડે છે એવી રીતનું છે. તો તો અત્યારે મિત્રો તમે આ બીજો ભાગ છે અને ભવ્ય ભવ્ય તુલસી લગ્નનું રસોડું છે. અને આ છે આપણે બીજો ભાગ. અને ત્રણ વરસાદના કારણથી ત્રણ ત્રણ રસોડા કરવા પડ્યા, તમે જોઈ શકો એવો. તો અત્યારે મિત્રો આપણે મસ્ત બધા ભાઈઓ આતા ગામ સમસ્તા બધા ભાઈઓ અને જેઠવા પરિવારના પાલને મિત્રો ભવ્ય તુલસી લગ્નનું આયોજન છે. અને તમે જોઈ શકો છો બધા મિત્રો રસોઈયા ભાઈઓ અત્યારે રાંધે છે. તમે દાદા છે, વડીલો, બધા નાના બાળકો. તો મિત્રો તમે જોઈ શકો છો આવી રીતના છે ને આખા કે આપણે આ રસોડામાં પાપડ તળી રહ્યા છે અમારે. અને એવી રીતના અલગ અલગ બધા રસોડા તૈયાર છે.
તો આ છે મિત્રો આપણે બીજું રસોડું, અને આમ તો કેવી ચોથું રસોડું કહેવાય નાનું, તો ખાલી એક ગેસનો ચૂલો અલગ છે, કેમ કે વરસાદના કારણે બધું પલળી ગયું. એટલે ત્યાં તુલસી લગ્નનું ભવ્ય ભવ્ય રસોડુંમાં અત્યારે પાપડ બને છે. આ આપણે ઓસરીમાં એક ચૂલો ફેરવો છે, ત્રણ રસોડા તો અલગ છે, આ ચોથું રસોડું નાનું તો કહેવાય, એક ચૂલો અલગ છે એમ. તો જોઈ શકો છો પાપડ અહીંયા ભવ્ય ભવ્ય રસોડું છે, તુલસી લગ્નનું આયોજન છે ફૂલ મોજો. તો અત્યાર સુધી મિત્રો તમે રસોડું જોયું અને હવે આપણે રસોડું પૂરું થઈ ગયું અને આ આપણી ગોવાની બહેનો છે બધી હોય છે, તુલસી લગ્નમાં ગોવાની રહેતા હોય છે બહેનો.
એક વખત બધા માતાજીનો જય જયકાર કરીએ અને પછી આપણે પ્રસાદની શરૂઆત કરીએ.
તો એમના
બોલો તુલસી માત કી જય, ઠાકર ભગવાનની જય, ખાટિયા મામાની જય, સર્વે દેવની જય, બજરંગદાસ બાપાની જય. અન્ન નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જમવાનું શરૂ કરી દેજો.
તો અત્યારે મિત્રો આપણે જય બધા માતાજીની, ખાટિયા મામાની, તુલસી માતા બધી જય બોલાવીને ગોવાની બહેનો બધી હવે જમવા પ્રસાદી લેવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. અને આ લેનમાં બધાને બેસાડ્યા છે ગોવાની ભાઈ. બીજા બધું હવે આપણે જે જમવા છે ગુફે છે એ આપણે જો ટાઈમ રહેશે તો દેખાડીશ, બાકી આગળ હવે જોયું જાય કેવી રીતનું છે. પણ ગોવાની બહેનો અત્યારે જમવા બેસી ગયા, પ્રસાદી લે છે. ચલો એ રીતે તો ખાટિયા મામાની જય મસ્ત કોમેન્ટમાં જય ખાટિયા મામા, જય તુલસીમાં, જય ઠાકર ભગવાન લખી નાખજો. અત્યારે મિત્રો ફાઇનલ ઘરે વહી છો અને આજ જ્યારે મિત્રો વ્લોગ એન્ડ કરવાનો થાય ત્યારે ઘરે હોઉં છું, અને કેમ કે ટાઈમ નથી રહેતો એના કારણે જ્યારે ત્યારે એન્ડ નથી થતો, અંધારું થઈ જાય છે. અને અત્યારે આપણે લગ્ન હવે તુલસી માતાના, તુલસી માતાજીના અને ઠાકર ભગવાનના લગ્ન પૂરા થઈ ગયા છે. તો આ આપણો ભવ્ય ભવ્ય બીજો ભાગ હતો તું રસોડાનો, અને પછી ગોવાની બહેનો બધા જમે એ હતો. તો ચાલો હવે ખાલી એક વ્લોગ આવશે તુલસી માતાજી જ્યારે વિદાય કરે તુલસી માતાજીને બીજા દિવસે એ. તો ચાલો વ્લોગ આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. તો વ્લોગ ગમ્યો હોય તો મસ્ત લાઈક કરી દેજો, ચેનલ પર મિત્રો પેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપ્પા સીતારામ, જય મેલડીમાં. સબસ્ક્રાઈબ કરતા રહીજો. મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.